નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 3500થી 4175, પાટણ માર્કેટ યાર્ડ 3400થી 4350, સિહોરી માર્કેટ યાર્ડ 3590થી 4210 રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ 3800થી 5101, જામનગર 2500થી 4185 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, લાખણી માર્કેટ યાર્ડ 3896થી 3896 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 3451થી 4201, મહેસાણા 4090થી 4090 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 3700થી 4133 રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ 3023થી 3271 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 3000થી 3850 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ 3800થી 4161, Rajkot market yard 3990થી 4272, સમી માર્કેટ યાર્ડ 3900થી 4250. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ 3500થી 4190 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે મિત્રો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે અને અમે તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ જાણીને તમારી સુધી પહોંચાડી શકીએ. માટે મિત્રો એક નાનકડી કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો જીરુના સરેરાશ બજાર ભાવ 4000 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં 5000 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા.